Parimal Nathwaniએ પોતાનો બચાવ કરવામાં સરકારની આબરૂના કાંકરા થાય તે પ્રકારનો જવાબ આપી દીધો છે. રિલાયન્સના Parimal Nathwani પર સિંહના વીડિયો મામલે માછલા ધોવાયા બાદ હવે પોતાનો તેમણે જવાબ જાહેર કર્યો છે. પરંતુ સ્વમાને પૂછેલા સવાલોનો જવાબ હજુ પરિમલ નથવાણીનું પીઆર વિભાગ નથી આપી શક્યું. બની શકે સ્વમાનના સવાલના સીધા જવાબ આપવામાં તેઓ પણ ગોથા ખાઈ જતા હશે. ત્યારે પરિમલ નથવાણીનું શું નિવેદન સામે આવ્યું અને તેનાથી સરકારની આબરૂના કાંકરા કેવી રીતે થાય છે તેની વિગતવાર વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો Svaman. Reliance Industries ના ડિરેક્ટર અને આંધ્રપ્રદેશના Rajya Sabhaના સાંસદ Parimal Nathwani હાલ વિવાદોથી ઘેરાયેલા છે. આ એ વિવાદ નથી જેમાં જામનગરના એકવીસ લોકો આત્મહત્યાની ચીમકી આપી Parimal Nathwani અને જામનગર પોલીસ પર આરોપ લગાવી રહ્યા છે. આ વિવાદ છે પરિમલ નથવાણીએ તારીખ પચીસ ઓક્ટોબરના રોજ ફેસબુક પર જે સિંહ સાથેના વીડિયો પોસ્ટ કર્યા તેનો, જેમાં વિવાદ કંઈક એવો છે કે વિડીયોમાં જોઈ શકાય છે એ પ્રકારે Parimal Nathwani મહારાષ્ટ્ર પાર્સિંગની ખાનગી ખાખી રંગની કારના છાપરામાંથી બહાર નીકળી સિંહ જોતા હતા. દરમિયાન પરિમલ નથવાણીએ જ લખ્યું છે પોસ્ટમાં કે સિંહના ટોળાએ શિકાર કર્યો અને તેઓ સાક્ષી રહ્યા. અને પછી વિડીયોમાં દેખાય છે કે સિંહના ટોળાની એકદમ પાસે જ Parimal Nathwani વીડિયો શૂટ કરતા કરતા કારમાં ઘસી આવે છે અને જંગલમાં આ મંગલ ચાલી રહ્યું હતું ત્યારે બીજા વાહનથી પરિમલ નથવાણીના આ કાર્યને શૂટ પણ કરવામાં આવ્યું અને તેને પરિમલ નથવાણીએ ફેસબુક પર પોસ્ટ પણ કર્યું અને વિવાદ ચાલુ થયો. લોકો કહે છે કે કાયદો અને નિયમ માત્ર સામાન્ય લોકો માટે જ છે, માલે તુજારોને તો કંઈ લાગુ પડતું નથી. કેટલાકોએ તો એવું પણ કહ્યું છે કે ફોરેસ્ટ વિભાગ કેમ આ વીડિયો મામલે કાર્યવાહી નથી કરતો? શું ઉદ્યોગપતિ અને પહોંચ ધરાવતા લોકોથી ફોરેસ્ટ વિભાગને ડર લાગતો હશે? આમ વિવિધ સવાલો પેદા થતા સૌથી પહેલા સ્વમાને પરિમલ નથવાણીનો પક્ષ જાણવા માટે પ્રયાસ કરતા કેટલાક સવાલો પૂછ્યા હતા, પરંતુ તેનો જવાબ નથી આપવામાં આવ્યો. ત્યારે હવે પરિમલ નથવાણીએ એક જવાબ જાહેર કરી પોતાનો બચાવ રજૂ કર્યો છે ફેસબુક પર. નથવાણીએ કહ્યું છે કે હું છેલ્લા ત્રણ દાયકાથી ગીરની નિયમિત મુલાકાત લઉં છું. આટલા વર્ષોમાં જ્યારે પણ ગીરની મુલાકાત લીધી છે ત્યારે ગુજરાત સરકારના વન વિભાગની મંજૂરીઓ અને પરવાનગીઓ અચૂક પણ લીધી છે. મુલાકાત દરમિયાન વન્યજીવોના રૂટીનને ખલેલ ન પહોંચે તેનું હંમેશા ધ્યાન રાખવામાં આવ્યું છે. જંગલમાં પ્રવેશ કરવા માટે ખાનગી વાહન ઉપરાંત સાથે રહેલા લોકોની પણ યોગ્ય મંજૂરી સમયાંતરે લેવામાં આવે છે. સાથે જ નથવાણી જણાવે છે કે તમે સર્વે વિદિત છો કે એક વન્ય પ્રેમી અને ખાસ કરીને ગીરના સિંહો સાથે તેઓ અનોખો લગાવ ધરાવતા વ્યક્તિ છે. તેઓ લખે છે કે હું ઘણા વર્ષોથી સિંહના સંવર્ધન ક્ષેત્રમાં કાર્યરત છું. સિંહોના સંવર્ધન માટે Reliance Industries ના માધ્યમથી ઘણા કાર્યો કર્યા છે અને ભવિષ્યમાં પણ કરતો રહીશ. સંવર્ધનના ક્ષેત્રમાં સારું કાર્ય થઈ શકે તે માટે હું નિયમિત રીતે જંગલની મુલાકાત લેતો રહું છું અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે વન વિભાગ અને સરકારના ધ્યાને મારી વાતો મૂકતો રહ્યો છું. આગળ નથવાણી પોતે કરેલા કામની ગણતરી કરતા હોય તેમ કહે છે કે ગીરના રક્ષિત વિસ્તાર, અભયારણ્ય તથા જંગલ વિસ્તારમાં આવેલા ખુલ્લા કૂવામાં સિંહ અને સિંહબાળ સહિતના અન્ય વન્યજીવો પડીને મરી જવાના ઘણા કિસ્સાઓ ધ્યાને આવે છે. આ રીતે ખુલ્લા કૂવામાં પડી જવાથી થતા પ્રાણીઓના અપમૃત્યુને રોકવા માટે રિલાયન્સ દ્વારા અત્યાર સુધીમાં બે હજાર આઠસો કરતાં વધારે કૂવાને ફરતે પાળ બાંધવામાં આવી છે અને ભવિષ્યમાં આ કાર્ય ચાલુ રહેશે. આ કાર્ય સરકાર અને વન વિભાગની જરૂરિયાતને અનુસાર તેમણે કરેલા સર્વેના આધારે કરવામાં આવે છે. મોટી સેવા ગણાવતા નથવાણી કહે છે કે હું તો કોવિડના સમયમાં બે મહિના ગીર વિસ્તારમાં રહ્યો હતો અને પ્રાણીઓના કેનાઇન ડિસ્ટેમ્પર વાયરસનો ભોગ ન બને એ હેતુથી વેક્સિનેશન ડ્રાઈવ પણ અમે કરી હતી. હજુ ઉપકાર ગણાવતા હોય તેમ નથવાણી ગણાવે છે કે ગીર પંથકમાં નેસડામાં વસતા લોકોને મેડિકલ સુવિધા ઉપલબ્ધ બની રહે માટે બે મેડિકલ વાન પણ આરોગ્ય વિભાગને આપવામાં આવી છે અમારા દ્વારા. આ ઉપરાંત નથવાણીએ કહ્યું કે તેઓ સાંસદ છે અને સિંહ સહિતના પ્રાણીઓ માટે મુદ્દા ઉઠાવતા રહેશે અને હજુ ઉઠાવશે. તેમણે સિંહની ડોક્યુમેન્ટરી બનાવી છે, પુસ્તક લોન્ચ કર્યા છે, ઘણી બધી વાર્તાઓ જવાબમાં લખી છે. પરિમલ નથવાણીના જવાબ પરથી હવે માની લઈએ કે તેમણે મંજૂરી લીધી હશે અને પછી જ બધું કર્યું હશે અને ખાસ કંઈક આવી કંઈક મંજૂરી કે પાસ પણ આવતો હશે પરિમલભાઈ કહે છે તો. પણ પરિમલભાઈએ કૂવા બાંધ્યા, બે એમ્બ્યુલન્સનું દાન કર્યું, બે એમ્બ્યુલન્સનું દાન કર્યું. આવી ફિલ્મ જે રજૂ કરી અને બડાઈ ફેંકી છે તો શું આ રાજ્યની સરકાર એટલી ભિખારી હશે કે એની પાસે મામૂલી રકમ પણ નહીં હોય કે કોઈ ઉદ્યોગપતિના દાન પછી બે એમ્બ્યુલન્સ આરોગ્ય વિભાગને મળી અને ખેતરના કૂવા બાંધવા જેવી મામૂલી રકમ પણ ગુજરાત સરકાર પાસે નહીં હોય? તેમાં પણ રિલાયન્સ પાસે રૂપિયા લેવા જવા પડ્યા છે. પચીસ પૈસાનું દાન કરી પાંચ લાખ રૂપિયાનો હિસાબ માંગી રહ્યા હોય એ પ્રકારે તેમણે વખાણ કરી લીધા પોતાના. વિચારો કે તો આ રાજ્યની સરકાર લાખો કરોડોના બજેટનું શું કરતી હશે અને શા માટે મોહતાજ બનતી હશે આવા દાનને લઈને અને પછી સાંભળવાનું દાન લઈને? તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી અમને પણ ખબર પડે તમે શું સમજો છો. નમસ્કાર.